નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં ઠગાઈ માટે શિકારની પ્રતીક્ષામાં ઉભેલ બે કુખ્યાત ઠગોને એલસીબી પોલીસે ઝડપી લઈ પાંજરે પૂર્યા. વિવિધ રીતે લોભામણી લાલચની જાળ બિછાવી લોકોને છેતરવામાં ભુજની અમુક ટોળકીઓ પાવરધી છે, ત્યારે આવી છેતરપિંડીનો ખરડાયેલો ગુનાહિત ઇતિહાસ ધરાવનાર બે કુખ્યાત ઠગબાજો શિકારની વેતરણમાં હતા ત્યારે તેને એલસીબીએ દબોચી લીધા હતા. એલસીબીને ખાનગી બાતમી મળી હતી કે કોઈકને શીશામાં ઉતારવા બે ઠગબાજોએ જાળ બિછાવી છે. આથી ભુજ આશાપુરા રિંગ રોડ ઉપર સારસ્વત સમાજવાડી નજીક રમજુશાહ કાસમશાહ શેખ ભુજ તથા લીકા તથા લિયાકત રશીદુલ્લા નોડે મૂળ લુડિયા હાલે ભુરાંગવાંઢ નારાયણપરને શંકાસ્પદ રીતે ઊભેલા જોઈ તેઓની પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન આપીને ગલ્લાતલ્લા કરવા લાગતા એલસીબીએ બીએનએસએસની કલમ પાંત્રીસ બે મુજબ અટક કરી કાર્યવાહી કરી હતી. આ અંગે એલસીબીના પીઆઈ સંદીપસિંહ ચુડાસમાનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે આ બંને ઠગબાજો અગાઉ પણ રેલવે સ્ટેશન પાસે એલસીબીની ગાડી જોતા નાસવા લાગ્યા હતા અને તેમનો ગાડીથી પીછો કરાયો હતો. હાલ કોઈકને છેતરવાની તૈયારીમાં હતા, પરંતુ સામેવાળી પાર્ટી પહોંચે તે પહેલાં એલસીબી પહોંચી હતી. રમજુ શાહ વિરુદ્ધ ભુજના એ ડિવિઝન અને માધાપરમાં ઠગાઈ તથા ખાવડા પોલીસ મથકમાં હત્યા, બી ડિવિઝનમાં મારામારીના તેમજ લિયાકત સામે થરાદ, બનાસકાંઠા અને anjar માં દહેગામ, ગાંધીનગરમાં પ્રોહિબિશન ધારા તળે ગુનો નોંધાયેલા હોવાથી આ બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ખરડાયેલો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.